હેલો મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાસહાયક ભરતી બે હજાર પચીસ અંતર્ગત જિલ્લા પસંદગી ફરી શરૂ થઈ ગઈ છે. કેટલા મેરિટવાળાનો વારો આવશે અને પ્રથમ રાઉન્ડનું કેટલું મેરિટ અટકશે તેના વિશે આપણે વિસ્તૃત માહિતી મેળવીશું. જ્યારે વિદ્યાર્થી મિત્રો તમે જિલ્લો પસંદ કરવા માટે જાઓ છો ત્યારે આ પ્રમાણમાં તમારી સમક્ષ છે એ ચોઈસ માટેનું જે તમે જિલ્લો પસંદ કર્યો છે એ તમને આવી રીતે એક લેટર આવશે, બરાબર, કે કોપી મળશે તમને જિલ્લા પસંદગી પત્રનો, જેમાં અહીંયા તમારો ફોર્મ નંબર હશે એ ખાસ જોઈ લેજો. અહીંયા તમારો અનુક્રમ નંબર હશે એ તમારે ચેક કરી લેવાનો છે. પછી એસઈબીસી તમારી જે કેટેગરી આવતી હોય એઝ એઝ it is કોઈ પણ, બરાબર. પછી તમારી ભરતીનો પ્રકાર જોઈ લેવાનો, પછી તમારું માધ્યમ જોઈ લેવાનું, વિભાગ જોઈ લેવાનો અને વિષય ધોરણ એકથી પાંચનું જોઈ લેવાનું, બરાબર છે. આ બધી બાબત જ્યારે તમારી સમક્ષ આવે ત્યારે તમારે ખાસ એટલે ખાસ ચેક કરી લેવાની રહેશે, બરાબર છે. બાવીસ તારીખથી એકત્રીસ તારીખ દરમિયાન જે કોઈ પણ વિદ્યાર્થીઓએ જિલ્લા પસંદગી કરેલ છે એમનું આ છે પત્ર, બરાબર છે. એમને આવી રીતે મળેલ છે લેટર, બરાબર. હવે એ જિલ્લા પસંદગી છે એ રદ કરવામાં આવી છે, બરાબર. એટલે હવે ફરીથી તમારા કોલ લેટર નીકળશે, પછી તમારે ફરીથી છે એ ગાંધીનગર જવાનું રહેશે અને ત્યાં જિલ્લા પસંદગી કરવાની રહેશે. જ્યારે તમે જે તે જિલ્લો પસંદ કરો છો ત્યાં અહીંયા તમારો પસંદગીનો જિલ્લો લખેલો છે, બરાબર છે. અને appointment date will be publish on website, એટલે કઈ તારીખે તમારે ત્યાં હાજર રહેવાની તારીખ છે, બરાબર છે, એ ત્યાં એમાં વેબસાઇટ ઉપર પબ્લિશ કરવામાં આવશે, બરાબર છે. પછી પસંદગીની તારીખ, સમય અને સ્થળ, તમે જે તે જિલ્લા પસંદ કરવા માટે જાઓ છો એ આવશે. અહીંયા તમારો ટેટનું જે મેરિટ બને છે અહીંયા એસએસસી, પછી પીટીસી, પછી સ્નાતક, બીએડ, અનુસ્નાતક અને કુલગુણ, બરાબર છે. ટોટલ તમારું મેરિટ છે એ અહીંયા એવી રીતે કાઉન્ટ થશે, બરાબર, ધોરણ એકથી પાંચમાં. એટલે આ ખાસ એટલે ખાસ જોઈ લેજો. ડન, આવી રીતે આવશે. ત્યારબાદ નેક્સ્ટ જોવા જઈએ મેરિટ કેટલે અટકશે એના વિશે આપણે વિસ્તૃત માહિતી મેળવીએ. તો એ લોકોએ સ્પેસિફિક ઉલ્લેખ કરી જ દીધો છે, હું તમને પ્રકાશ પાડી દઉં કે સત્તર પાંચ બે હજાર પચીસના રોજ મૂકવામાં આવેલ મેરિટ મુજબના ઉમેદવારોએ તારીખ બે છ બે હજાર પચીસના રોજ અઢાર કલાકથી, એટલે કોલ લેટર નીકળવાના છે એ શરૂ થઈ ગયા છે, બરાબર છે, ગુજરાતી માધ્યમ અંતર્ગત. હવે આ ઉમેદવારો માટે જિલ્લા પસંદગી છે એ પાંચ છ બે હજાર પચીસથી અઠ્યાવીસ છ બે હજાર પચીસ દરમિયાન છે એમને બોલાવવામાં આવશે. એટલે તમારું જે મેરિટ છે એ તારીખ સત્તર પાંચ બે હજાર પચીસના રોજ મૂકવામાં આવેલ છે, એના આધારે એનો પ્રથમ રાઉન્ડ પાંચ છ પચીસથી અઠ્યાવીસ છ પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટેનો રહેશે, બરાબર છે. કોલ લેટર છે એના નીકળવાના ફરી શરૂ થઈ ગયા છે, એટલે ખાસ એટલે ખાસ જોઈ લેજો. એમાં એમણે સ્પેસિફિક ઉલ્લેખ કર્યો છે કે સત્તર પાંચ પચીસના રોજ જે પ્રસિદ્ધ કરવા આવેલું કટ ઓફ માર્ક છે એ અન્ય સૂચનાઓ છે એ એમના રાખવામાં એઝ it is રાખવામાં આવી છે, બરાબર છે. હવે એમાં નોંધ શું મારવામાં આવી છે કે બાવીસ પાંચથી એકત્રીસ પાંચ દરમિયાન ધોરણ એકથી પાંચમાં જે જિલ્લા પસંદગીના હુકમ રદ કરવામાં આવેલ છે, જો કોઈ ઉમેદવારે પુનઃ જિલ્લા પસંદગીમાં કોલ લેટરમાં દર્શાવેલ તારીખ અને સમયે ઉપસ્થિત રહેશે નહીં તો જિલ્લા પસંદગી જિલ્લા પસંદગી કરવા માગતા નથી તેમ માનવામાં આવશે. એટલે લોકોએ ભરતી બોર્ડે સ્પેસિફિક ઉલ્લેખ કરી જ લીધેલો છે કે તારીખ બાવીસ પાંચ પચીસથી એકત્રીસ પાંચ પચીસ દરમિયાન જો તમે જિલ્લો પસંદ કરી આવ્યો, તમને એઝ it is કોઈ પણ જિલ્લો મળી ગયો, બરાબર છે, માનો કે તમને સુરત જિલ્લો મળ્યો, તો હવે તમારે એ જિલ્લા પસંદગી રદ કરવામાં આવ્યું છે. એટલે હવે ફરીને જ્યારે કોલ લેટર નીકળે છે અને પાંચ છથી અઠ્યાવીસ છ દરમિયાન તમારે જિલ્લા પસંદગી માટે જવાનું છે, ત્યારે ફરીને તમારે કોલ લેટર છે એ સાથે જે જે કંઈ સૂચનાઓ છે વાંચીને જે કંઈ પણ ડોક્યુમેન્ટ છે લઈને તમારે ફરીને જિલ્લા પસંદગી માટે જવાનું છે. જો તમે એમ માનશો કે મને સુરત મળી ગયું છે તો હવે નહીં જવું, તો એ જિલ્લા પસંદગી હુકમ પ્રક્રિયા રદ કરવામાં આવી છે, બરોબર છે, એટલે એ તમારી માન્ય ગણાશે નહીં. પુનઃ જિલ્લા પસંદગી પ્રક્રિયામાં તમારે ફરજિયાતપણે હાજર રહેવાનું રહેશે, એટલે ખાસ એટલે ખાસ યાદ રાખી લેજો. ત્યારબાદ એક આ સૂચના તમારે ખાસ વાંચી લેવાની છે, બરોબર. કોલ લેટર નીકળવાના શરૂ થઈ ગયા છે, બધાએ ફરજિયાત છે એ કોલ લેટર ડાઉનલોડ કરી લેવાના રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો, તમે કોલ લેટર ડાઉનલોડ કરશો ત્યારે તેની સૂચનાઓ જોઈ લો ખાસ. જ્યારે તમારો કોલ લેટર નીકળશે વિદ્યાર્થી મિત્રો, તો આવી રીતે છે એ તમારે ખાસ એટલે ખાસ ચેક કરી લેવાનું છે, બરોબર છે. ફોર્મ નંબર ચેક કરી લેવાનો છે ફરજિયાત, તમારું નામ, જાતિ, કેટેગરી, બરોબર, આ બધું તમારે સિલેક્ટ જોઈ લેવાનું છે, બરોબર છે. Birth date, medium, subject, done. ત્યારબાદ છે એ તમારે ખાસ જોઈ લેવાનું છે. આ આ કોલ લેટરની જ એક પ્રત છે, બરોબર. અહીંયા તમારે ટેટ, એની ટ્રાયલ, ટોટલ માર્ક, બરોબર, પર્સન્ટેજ, મેરિટ ક્રમાંક, S S C, P T C, graduate, B Ed, post graduate, આ ટોટલ તમારું મેરિટ છે એ અહીં કાઉન્ટ કરેલું આવશે કોલ લેટરમાં, એટલે ખાસ ચેક કરી લેજો. પછી અહીંયા તમારો જનરલ કેટેગરી નંબર, બરોબર છે, એ district selection date and time, reserve category merit number, આ બધી વસ્તુ ત્યાં મેન્શન કરેલી હશે. હવે એમાં કેટલીક સૂચનાઓ આપેલી છે, એ તમારે ખાસ એટલે ખાસ એનો અભ્યાસ કરીને છે એ તમારે જવાનું છે, એટલે આપણે ખાસ જોઈ લેવાનું. તો સૌ પ્રથમ તો તમારે છે લાયકાતની જેટલી પણ માર્કશીટ છે, બરોબર, ટોટલ અસલ પ્રમાણપત્રો, અને હું એમ કહું ને તો સાથે એક ટ્રુ કોપીનો સેટ પણ સાથે લઈ જવાનો તમારે, બરોબર છે. ત્યારબાદ જો ઉમેદવારે એક કરતાં વધુ પરીક્ષ પ્રયત્નોથી કોઈ પણ પરીક્ષા પાસ કરી છે, માનો કે ટીવાય બીએ છે તો એણે બહુ બધા પ્રયત્નોથી પાસ પાસ કરી છે, બરોબર, ટીવાય ચાર ટ્રાયલથી કરી છે, તો એણે બધા જેટલી ટ્રાયલ આપી છે જેટલી પણ એ બધી માર્કશીટ એમણે ત્યાં લઈને જવાનો રહેશે, બરોબર છે.
ડન, એ એક ખાસ યાદ રાખવાનું છે. પછી કોલ લેટર જનરેટ થવાથી જિલ્લા પસંદગી માટેનો તમારો દાવો છે એ તમે સ્થાપિત કરી શકશો નહીં, બરાબર છે? જો તમારી કેટેગરીમાં જગ્યા ઉપલબ્ધ હશે તો જ તમને જિલ્લા પસંદગી કરવામાં આવશે, બરાબર? એટલે એ પણ ખાસ યાદ રાખવાનું છે. પણ ઘણા બધા વિદ્યાર્થીઓ હાજર નથી રહ્યા, એટલે મોસ્ટ ઓફ ઘણા બધા વિદ્યાર્થીઓનો વારો આવશે અને મેરિટ છે નીચે જશે. આપણો જે પ્રથમ રાઉન્ડ હતો એઝ it is merit છે એ થોડું ઘણું પ્લસ માઇનસ થઈ શકે. પછી કોલ લેટરમાં જે તારીખ દર્શાવી છે એ જ તારીખે તમારે જે તે જગ્યાએ જવાનું છે, એટલે ખાસ યાદ રાખજો. ઊંચા મેરિટવાળા ઉમેદવારો ગેરહાજર હશે તો જ એક્સેસ લખેલું જે કેન્ડિડેટ હશે એને જિલ્લા પસંદગી માટે તક આપવામાં આવશે. ભલે તમારે એસએસ લખેલું આવે, પણ કોઈ પણ સારું મેરિટ બનતું હોય ને એ વિદ્યાર્થી છે, કોઈ ઉમેદવાર છે એ કોઈ બીજી જગ્યાએ નોકરી કરતો હોય અથવા એ કોઈ બીજી જગ્યાએ બીજી કોઈ એક્ઝામ ક્લિયર કરી હોય તો એ આમાં ના આવે. તો ભલે એસએસમાં તમારો કોલ લેટર તો ડાઉનલોડ થશે, પણ કેટેગરી વાઇઝ તમારી જગ્યા હશે તો તમને સો ટકા મળશે. એટલે એ ઉમેદવાર ગેરહાજર હશે તો તમને સો ટકા જિલ્લા પસંદગીની તક આપવામાં આવશે. ડન. અને જે ઉમેદવાર મેરિટ નંબરની પાછળ જે અહીં લખેલું છે eligible for only reservation category લખેલી છે, તે ઉમેદવારે પોતાની કેટેગરીની જગ્યા માટે જે લાયક હોય એ કેટેગરીમાં જગ્યા ઉપલબ્ધ હશે તો જ જિલ્લો પસંદગી કરવામાં આવશે. ખાસ યાદ રાખજો, બરાબર છે? તો આ બધી સૂચનાઓ છે તમારે ખાસ એટલે ખાસ છે તમને બંધન કરતા રહેશે. આ બધી એક ખાસ તમારી જ્યારે કોલ લેટર તમારું ડાઉનલોડ કરો, સાઈડમાં તમારે એસએસ લખેલું આવે તો ચિંતા કરવાની જરૂર નથી, તમને બોલાવશે. તમારી જે જગ્યા ખાલી હશે, ઘણા બધા વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા છે, એટલે તમને સો ટકા છે એ જિલ્લા પસંદગી મળશે. અને એવું બનેલું પણ છે બાવીસથી એકત્રીસ દરમિયાન ઘણા બધા વિદ્યાર્થીઓને છે એસએસ લખેલું આવેલું હતું, પણ ખરેખર છે પછી એમને જિલ્લો પસંદગી મળ્યો હતો, કેમ કે ઊંચા મેરિટવાળા છે કોઈ પણ જગ્યાએ લાગેલા હોય એટલે એ પછી આમાં જિલ્લા પસંદગી માટે ના આવે, અથવા એમને મનગમતો જિલ્લો ના મળે તો એ પછી આમાં આવવાના નથી, એટલા માટે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી આપની આજની માહિતી. આશા રાખું છું તમને લેક્ચર સારો લાગ્યો છે. સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા સાથી મિત્રોના ગ્રુપમાં જરૂરથી લિંક શેર કરી દેજો, જેથી બધા વિદ્યાર્થીઓને તેનો ફ્રીમાં લાભ મળે. આવી ટોટલ અપડેટ તમને જ્યાં સુધી ભરતી પ્રક્રિયા શરૂ છે ત્યાં સુધી વિડીયોના માધ્યમ થકી આપવામાં આવશે. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. Thank you મિત્રો.